જે માં યશોદાનું દૂધ પી અને કૃષ્ણએ યશોદાને જેવી ગતિ આપી, જેવો મોક્ષ આપ્યો, એવો જ મોક્ષ પૂતના ઝેર પાવા આવી છતાં પણ ઝેર પી અને કૃષ્ણએ પૂતનાને પણ મોક્ષ ગતિ આપી છે. આટલો કૃષ્ણ મારો દયાળુ છે સાહેબ. જિઘાસયા કાલકૂટ નામનું વિષ પાવા આવી છતાં પણ એમને ઉદ્ધાર કર્યો, એને મોક્ષ આપ્યો, એને ગતિ આપી છે. ત્રણ પ્રકારના ભગવાનના સ્વરૂપનું સામર્થ્ય બતાવ્યું છે. એક સ્વરૂપનું સામર્થ્ય, એક સ્વરૂપ પરિચય, એક સામર્થ્ય પરિચય અને એક છેલ્લે સ્વભાવ પરિચય. એક એક શ્લોકનો મર્મ સમજાવ્યો, શબ્દનો મર્મ ભર્યો છે. ત્યારબાદ શીખડાવવાનું તો થઈ ગયું, લખનારે લખી નાખ્યું, વાંચનારો તૈયાર થયો. હવે હું અહીંયા આવીને બેસી જાઉં, તમે જ ન હો તો મારે શું વાંચવું? સાંભળનારો તો કોઈક જોઈએ ને. ભાગવતનો સારો શ્રોતા કોણ છે? મહાપુરુષો કહે છે ભાગવતનો પરમ શ્રોતા એ પરીક્ષિત મહારાજ છે. અને પરીક્ષિત મહારાજની કથા માટે થઈ, પરીક્ષિતના જન્મની કથા માટે થઈ અને થોડી વાર માટે આપણે મહાભારતમાં જવું પડે, કારણ એ પાંડવોનો વંશ જ છે. એ પાંડવોનો વંશ છે, એટલા માટે આપણે મહાભારતમાં જવું પડે. અને એ મહાભારતની કથા એટલે પાંચ પાંડવો, પાંચ પતિઓ વાળી એ દ્રૌપદી પાંચાલી, એ મહાભીષ્મ, દાનેશ્વરી કર્ણ અને 100 કૌરવો ધૃતરાષ્ટ્ર અને ગાંધારી. દાનેશ્વરી કર્ણની કથા છે. અને એ મહાભારતમાં પ્રવેશ કરાવતા શું કહે છે? અથ શ્રી મહાભારત કથા, શ્રી
મહાભારત કથા,
અથ શ્રી મહાભારત કથા,
અથ શ્રી મહાભારત કથા.
કથા હે પુરુષાર્થ કી, स्वार्थ की परमार्थ की सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ के। शब्द घोषित हुआ, शब्द सार्थक सर्वदा, शब्द घोषित हुआ। यदा यदा हि धर्मस्य ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ
યુગે યુગે, સંભવામિ યુગે યુગે.
ભારત કી ये कहानी सदियों से पुरानी है, ज्ञान की ये गंगा, ऋषियों की अमर बानी। ये विश्व भारती है, वीरों की आरती है।
है नित नई पुरानी भारत की अमर वाणी।
है नित नई पुरानी भारत की ये कहानी।
મહાભારત, મહાભારત, હો મહાભારત.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
આવે છે?
પરીક્ષિતની કથાનો પ્રારંભ થયો. પરીક્ષિતના જન્મ પૂર્વેની થોડી કથાઓ છે. કૌરવો અને પાંડવો જ્યારે યુદ્ધ કરે, કુરુક્ષેત્રના મેદાનમાં લડે છે, એ સમયે ભગવાન કૃષ્ણની લીલાઓ, કારણ કે એ તો લીલા પુરુષોત્તમ છે, એની લીલાઓમાં ભગવાને કૌરવ પક્ષમાં હાનિ કરાવી છે. ભીમસેન અને દુર્યોધનનું જ્યારે ગદા યુદ્ધ થાય, દ્વંદ્વ યુદ્ધ થાય છે, એ સમયે દુર્યોધનની જાંઘો તોડી અને ભીમસેને એમને હરાવ્યો છે, પડ્યો છે. ધરતી ઉપર જ્યારે પડ્યો છે, ખૂબ યાતનાઓને ભોગવે છે અને એ સમયે સંધ્યાના કાળ પૂર્વે ગુરુપુત્ર અશ્વત્થામા આવ્યા છે. અશ્વત્થામા આવીને વાત કરે છે, દુર્યોધન મિત્ર, હવે તારા મનને શાંતિ અપાવ, તારા જીવને શાંતિ મળે એવું કંઈક કર. દુર્યોધન કહે છે, અશ્વત્થામા, જ્યાં સુધી પાંચ પાંડવો આ ધરતી ઉપર છે ત્યાં સુધી મારા મનને શાંતિ ન મળે. પાંચ પાંડવો છે ત્યાં સુધી મારા મનને શાંતિ ન મળે. અશ્વત્થામા કહે છે કે દુર્યોધન, સમજી લે કે કદાચ પાંચ પાંડવો આ ધરતી પર ન રહે તો શું તારા મનને, તારા આત્માને, તારા જીવને શાંતિની અનુભૂતિ થશે? હા અશ્વત્થામા, પાંચ પાંડવો આ ધરતી પર ન રહે તો મારા મનને શાંતિ મળે, પણ આ કર્મ.